બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રૂની ગામની દલિત મહિલાને ગામના ઈસમ દ્વારા મારઝૂડ કરતા દલિત મહિલા દ્વારા ગત દિવસે દિયોદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી.
બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રૂની ગામમાં રહેતા સતુબેન લાલભાઈ પરમાર દલિત મહિલાને ગામના ઈશમ રમેશ શિવા પટેલ દ્વારા ભૂંડી ગાળો બોલી છેડતી કરી મારઝૂડ કરવામાં આવી. અગાઉ પણ ભાભર પોલીસ મથક ખાતે એટ્રોસિટી મુજબની ફરિયાદ નોંધાવાઈ હતી, જેમાં પોલીસ આરોપીને ઝડપી પાડી જેલમાં હવાલે કર્યો હતો. જેમાં જામીન પર છૂટ્યા બાદ ગત દિવસે આરોપીએ ફરી ફરિયાદી મહિલાને ફરિયાદ મામલે મારઝૂડ કરતા ભોગ બનનાર દલિત મહિલા ભાભર પોલીસ મથકે ફરિયાદ આપવા ગઈ, પરંતુ ભાભર પોલીસ દ્વારા દલિત મહિલાની ફરિયાદ લેવામાં ન આવતા આજે દિયોદર નાયબ પોલીસ અધ્યક્ષને મૌખિક રજૂઆત કરી. આજે દલિત મહિલા તેના પતિ સાથે દિયોદર નાયબ પોલીસ અધ્યક્ષની કચેરી પહોંચી હતી અને ન્યાય માટે રજૂઆત કરી હતી. ફરિયાદ કેમ કરી અને મારઝૂડ કરી છે? અમારી ફરિયાદ ભાભર પોલીસે લીધી નથી, જેથી અમો આજે રજૂઆત કરવા આવીએ છીએ.
ચાલવા ગયા હતા પણ ફરિયાદ લીધી નહીં.
શી બાબતની ફરિયાદ હતી?
2 મહિના પહેલે અમે અમારે એને અમારે બોલવાનું થયું હતું, બરાબર. એ બાદની અમે એક્રિસિટી કરી હતી, પણ એ છતાંય કાલે ફેર ઘરે આવ્યો. ઘરે આવી અને અમારા હંગાથી ખોટા સંબંધ કર્યા, મારપીટ કરી અને અમને એમ કે તમે શું કરવાના હતા ઢેઢસો અને હું છૂટીને આવતો રહ્યો છું, તમારે શું થવાનું છે? તો અમે ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં. પોલીસ સ્ટેશનવાળાએ કંઈ ફોન સાંભળ્યો અમારો નહીં, આવ્યા નહીં. અમે સવારમાં પાછા થાણામાં જ્યાં, થાણામાં જ્યાં તે 2 કલાક બેઠા, પણ કોઈએ અમારો કંઈ સાંભળ્યો નહીં. ફેર અમે દિયોદર આવ્યા. દિયોદર આવ્યા તો દિયોદર ડેપ્યુટી થાણામાં અરજી અમે આપી, પણ એણે કાંઈ અમારું સાંભળ્યો નહીં. હવે અમે શું કરો?
ઓકે.
દિલીપસિંહ રાજપૂત સાથે KTV news Gujarati, બનાસકાંઠા.